મહેસાણાથી સમાચાર આવી રહ્યા છે. મહેસાણાથી પસાર થતી રૂપેણ નદી પરથી પસાર થાઓ તો સાવધાની રાખજો, કારણ કે દુર્ઘટના બની જશે. બહુચરાજીના સાપાવાડા પાસે રૂપેણ નદી ઉપર બનેલા પુલનો એક ભાગ બેસી ગયો છે. 7 કરોડના ખર્ચે બનેલા પુલનું સત્તાવાર ઉદ્ઘાટન પણ નથી થયું. પુલની બંને બાજુએ દિવાલોમાં તિરાડો પડી છે. બ્રિજ ઉપર મોટા વાહનો પસાર થતા હોવાથી અકસ્માતનો ભય પણ અહીંયા લોકોને સતાવે છે. જો સમારકામ નહીં થાય તો અકસ્માતની ભીતિ છે. આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા કમલેશ જોડાયા છે ફોનલાઈન પર. કમલેશ, જે રીતની આ બ્રિજની હાલત છે, આ આટલી રજૂઆતો કરવામાં આવી છે બ્રિજના સમારકામ માટે, પણ છતાં પણ આ બ્રિજ ઉપર ધ્યાન દોરવામાં ન આવતું હોય તેવું લાગે છે.
બહુચરાજી તાલુકાના સાપાવાડા ગામ પાસે રૂપેણ નદી પર આ બ્રિજ બનેલો છે. 7 વર્ષ પૂર્વે રૂપિયા 7 કરોડના ખર્ચે પંચાયત વિભાગ દ્વારા આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ બ્રિજ આરએનબી સ્ટેટ વિભાગને સોંપવામાં આવ્યો હતો. બ્રિજનું ઉદ્ઘાટન થાય તે પૂર્વે તેનો વાહન વ્યવહાર શરૂ કરી દેવામાં આવ્યો છે અને 7 વર્ષથી આ બ્રિજ પર વાહન વ્યવહાર ચાલી રહ્યો છે, પરંતુ હાલમાં બ્રિજનો એક ભાગ જે બેસી ગયો છે અને બીજી બંને બાજુનો જે ભાગ છે ત્યાં તિરાડો પડી ગઈ છે. આ મામલે સ્થાનિક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. ભારે વાહનો આ બ્રિજ ઉપરથી પસાર થાય છે અને આમ છતાં તંત્ર દ્વારા હજુ સુધી આ બ્રિજને સમારકામ કરવાની કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી અને જો સમારકામ નહીં કરવામાં આવે તો કદાચ મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે તે પ્રકારની ભીતિ સેવાઈ રહી છે. માત્ર 7 વર્ષમાં આ પ્રકારે બ્રિજની દુર્દશા થાય તેને લઈને કામગીરી સામે પણ અનેક સવાલો ઉભા થયા છે. આરએનબી પંચાયત વિભાગ દ્વારા બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જી
કમલેશ, અહીંયાથી ભારે વાહનો આ દિવસમાં પસાર થાય છે કે કેમ?
હાજી, જે રીતે આ જે બ્રિજ છે અને હારીજ સાપાવાડા માર્ગ, જે બહુચરાજી હારીજને જોડતો માર્ગ છે, ત્યાં સાપાવાડા ગામ પાસે રૂપેણ નદી પસાર થાય છે અને તે આ નદી ઉપર આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો અને આરએનબી પંચાયત દ્વારા તેનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને જે ભારે વાહનો છે એ હારીજ તરફ જતા જેટલા પણ વાહનો છે આ બ્રિજ ઉપરથી પસાર થાય છે અને તેને કારણે જો હજુ પણ વધુ બ્રિજ ડેમેજ થશે તો કદાચ મોટો અકસ્માત સર્જાવાની પણ ભીતિ સેવાઈ રહી છે.
કમલેશ, આભાર વિગત બદલ.